તને શું થાય ભાઈ? એ કે સાહેબ, બચમાં બેઠું ને ચક્કર ચડે છે. તાજા સુધરે હોય ને ચકલીને ચબો બોલે, બચમાં બેઠું ને એટલે ચક્કર ચડે છે. હું કામ પણ બસમાં બેહો છો? મરી ગયા છોટા હાથી? ચક્કરડામાં ચડી જાઓ, ડમફરિયામાં નહીં બસમાં બેહવાનું, લાઈવ 150. અને એક જણો રોજ આ ચિત્ર જોવે, કદાચ આપણો હશે કો. એ વાડીએ પાણી વાળતો હતો ને, પાણી વાળતો હતો ને સાહેબ મગજમાં સીડ્યા, તારી ભલી થાય હો. એ પાણી વાળતા વાળતા સાહેબ મગજમાં આવ્યા અને એમાંલી પાવડો જે હોય ને પાણી વાળવાનો, એ પાવડામાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો લીધો ને હાથા ખંભે લઈને આવ્યો હોસ્પિટલ. ડોક્ટર કે આય ભાઈ. જી સાહેબ. શું આવ્યો? કે સાહેબ 2-3 દી થાય એમ થાય કોકને એક બે નાખું. ડોક્ટર કે નાખવા જવે લાઈવ 150. એ કે આવી ગયો 300. ડોક્ટરને શાર નાખ્યા બોલો. ડોક્ટર સીધા કોમામાં.